કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 16/7/2025. એ પહેલાં વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. બધા માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા વિડીયોને અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. મોરબી 1822 રૂપિયાથી 2600 રૂપિયા. રાજકોટ 1780 રૂપિયાથી 2645 રૂપિયા. સાવરકુંડલા 1852 રૂપિયાથી 2542 રૂપિયા. અમરેલી 1850 રૂપિયાથી 2601 રૂપિયો. જોઈએ આગળ જામજોધપુર 1806 રૂપિયાથી 2611 રૂપિયા. વિસાવદર 1905 રૂપિયાથી 2521 રૂપિયા. મેંદરડા 1940 રૂપિયાથી 2500 રૂપિયા. હળવદ 1780 રૂપિયાથી 2812 રૂપિયા. બોટાદ 1732 રૂપિયાથી 2711 રૂપિયા. ભાવનગર 1870 રૂપિયાથી 2504 રૂપિયા. જામનગર 1872 રૂપિયાથી 2633 રૂપિયા. કાલાવડ 2010 રૂપિયાથી 2600 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. જુનાગઢ 1910 રૂપિયાથી 2632 રૂપિયા. બાબરા 1850 રૂપિયાથી 2565 રૂપિયા. મહુવા 1761 રૂપિયાથી 2601 રૂપિયો. જસદણ 1900 રૂપિયાથી 2721 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન કોમેન્ટમાં જરૂર લખશો. અને હા, તમારે કયા પાકનો વિડીયો જોવો છે તે પણ કોમેન્ટમાં લખજો જરૂર.